હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આવી આપણે જવાનું છે યાર્ડમાં. યાર્ડમાં લાલ કાંદાની આવકની વાત કરું તો આઠ હજાર પ્લસ ઠેલાની લાલ કાંદાની આવક છે અને સફેદ કાંદાની આવકની વાત કરું તો અગિયારસો પ્લસ ઠેલાની સફેદ કાંદાની આવક છે. ચાલો જઈએ હરાજીમાં, શું ભાવ થાય તે તમને લાઈવ બતાવું. લાઈવ ભાવ જોવા માટે અત્યારે અત્યારે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
બસો પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ, બસો પચીસ રૂપિયા ક્યાં મૂકો ભાઈ? બસો પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ પચીસ બસો મૂકું ભાઈ, બસો હાલ છે, બસો પચીસ રૂપિયા, અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ, અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા, બસો અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર ને એક વાર, બે વાર, અઢી વાર, પોણા બસો અગિયાર અગિયાર ને બોલું બોલો ભાઈ, બસો અગિયાર રૂપિયા, એક બે દિવસ પોણા અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર ને બાર બાર રૂપિયા, તેર તેર રૂપિયા બોલું, ચૌદ ચૌદ રૂપિયા, પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ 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 રૂપિયા, બસો વીસ રૂપિયા બોલું ભાઈ, વીસ ને એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ, એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ. કોણ બે વાર અઢી વાર ત્રીસ ને કોણ
બસો ત્રીસ રૂપિયા.
કોણ મારે યાર કેટલા મૂકું ભાઈ? સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર અઠ્યોતેર એંસી બાસી બાસી
અરે માલ જાતડી, હાલો સુપર માલ છે ભાઈ.
ચારસો ચારસો રૂપિયા બોલું ભાઈ, એકસો ચારસો રૂપિયા મોરા છે, બીજા સાત એકાણું એકાણું રૂપિયા, એકસો એકાણું રૂપિયા, એક બે પોણા બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાસી અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલું ભાઈ, નવ્વાણું રૂપિયા, એકસો નવ્વાણું બસો બસો રૂપિયા, બે દસ પોણા બસો બસો એક એક રૂપિયા બોલું ભાઈ, બસો એક રૂપિયા, બે દસ પોણા બે રૂપિયા ત્રણ ચાર પાંચ ચાર ચાર રૂપિયા બસો ચાર પાંચ છ સાત આઠ સાત સાત રૂપિયા બસો સાત રૂપિયા સાત રૂપિયા આઠ નવ દસ દસ રૂપિયા બોલું ભાઈ, બસો દસ રૂપિયા દસ અગિયાર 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 ને બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર ને
ઉભા રહેજો સાહેબ. સારું છે ભાઈ, હાલો ને. ઉભા રહેજો સાહેબ, એક મિનિટ. સારું છે ભાઈ.
બાર
બસો ને પંદર રૂપિયા.
લે નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું રૂપિયા નવ્વાણું ને ત્રણસો ત્રણસો રૂપિયા બોલું ભાઈ, ત્રણસો રૂપિયા ત્રણસો ને એક એક રૂપિયા થઈ ગયો ભાઈ, ત્રણસો ને એક બે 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 રૂપિયા બોલું ભાઈ, પાંચ ચાર પાંચ પાંચ છ પાંચ સાત ને આઠ ત્રણસો ના પાંચ રૂપિયા લખો ભાઈ.
ત્રણસો ને પાંચ રૂપિયા.
રૂપિયા ઉધડે બસો રૂપિયા ઉધડે બસો રૂપિયા બોલો ભાઈ, કેટલી કેટલી છે?
હાલો ભાઈ, સુપર માલ છે, હાલો ભાઈ, સાઈઝ વાળા ભાઈ.
બસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલો ભાઈ, બસો એકવીસ એકવીસ બે વીસ રૂપિયા બોલો ભાઈ, બસો એકવીસ રૂપિયા એક બે પોણા બસો એકવીસ બસો એકવીસ
તારે ઉતરવું?
પચાસ પછી તેર.
એકવીસ રૂપિયા એક બે જેવા પોણા બસો એકવીસ રૂપિયા છે બાવીસ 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 રૂપિયા બસો બાવીસ રૂપિયા એક બે બે પોણે બાવીસ બાવીસ ને ત્રેવીસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ રૂપિયા છવ્વીસ બસો છવ્વીસ છવ્વીસ એટલે અઠ્યાવીસ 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 રૂપિયા અઠ્યાવીસ એક હરખું છે ભાઈ.
હાલો ભાઈ, હાલો, પચાસ થેલી છે ભાઈ, ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો બનુભાઈ. હાલો ભાઈ, પચાસ થેલી છે બનુભાઈ. સારું છે ભાઈ, પચાસ થેલી છે બનુભાઈ,
બસો અઠ્યાવીસ પચાસ ચાલીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલો ભાઈ ઓગણત્રીસ ઓગણત્રીસ ને ત્રીસ એકા બત્રીસ બત્રીસ રૂપિયા બોલો ભાઈ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ને
પચાસ થેલી છે. સારું છે ભાઈ. આયા તેર તેર થેલી ભાઈ.
બસો ને આડત્રીસ રૂપિયા.
છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ ત્રીસ રૂપિયા બસો બત્રીસ રૂપિયા બત્રીસ બોલું કોઈને તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ લે.
અઢીસો દોઢસો લેવાના છે, તમારું માન રાખ.
એક હરખું છે કા ફોન મને આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા તમારે બોલવું રહે એમ બસો સુડતાલીસ સુડતાલીસ લે. અડતાલીસ અડતાલીસ પચાસ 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 અડતાલીસ અડતાલીસ બોલું છે એક વાર ઓગણપચાસ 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 ત્રણ વાર રહી.
બસો ને ઓગણપચાસ રૂપિયા મિત્રો છે.
નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું રૂપિયા નવ્વાણું ને ત્રણસો ત્રણસો રૂપિયા બોલું ત્રણસો રૂપિયા ત્રણસો ને એક એક રૂપિયા થઈ ગયો ભાઈ સિટી લઈ ગયા. ત્રણસો ને એક બે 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 રૂપિયા બોલું ભાઈ ત્રણ ચાર પાંચ પાંચ છ પાંચ પાંચ ને આઠથી ત્રણસો ના પાંચ રૂપિયા લખો ભાઈ.
ત્રણસો ને પાંચ રૂપિયા.
બસો રૂપિયા ઉધડે બસો રૂપિયા ઉધડે બસો રૂપિયા બોલો ભાઈ કેટલી થેલી છે? છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ ત્રીસ રૂપિયા બસો બત્રીસ રૂપિયા બત્રીસ બોલું કોઈને તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો
અઢીસો દોઢસો લેવાના છે, તમારું માન રાખ.
સાડત્રીસ લે. એક હરખું છે કા ફોન મને આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા તમારે બોલવું રહે એમ બસો સુડતાલીસ સુડતાલીસ લે. અડતાલીસ અડતાલીસ પચાસ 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 અડતાલીસ અડતાલીસ બોલું છે એક વાર ઓગણપચાસ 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 ત્રણ વાર રહી.
બસો ને ઓગણપચાસ રૂપિયા મિત્રો છે.